જય દ્વારકા.
નામ છે સંજયભાઈ વિરમભાઈ ગોલતર, હાલ રાજકોટ બજરંગવાડી. અને અમે 27 તારીખે નીકળ્યા છે 4 વાગે ઘરેથી અને અત્યારે દ્વારકા જઈએ. અમે પાંચમે દિવસે દ્વારકા પહોંચી જશું. અને જે કેમ્પમાં અમને જે આનંદ મંગલ, ખાવા પીવાથી માંડીને ટોટલ સુવિધા. અને અમારી હવે અત્યારે લગભગ અમે 20 જણા જે છીએ, અમારો પર્સનલ બધું ભેગું, અમારી ગાડી, ઓઢવાનું, આ તે બધું એકદમ આનંદ મંગલથી અમે જાય છે દ્વારકાધીશ પાસે. અને અમે બીજે દિવસે હોળીના દિવસે પહોંચશું. બીજે દિવસે સ્નાન કરી દ્વારકાધીશના દર્શન કરીને હોળી પણ ઠાકોરજી સાથે રમશું. અમે એકદમ આનંદ લેશું. અમારો આખો સમાજ અહીંયા હશે કે જેમાં કહેવાય ને કોઈ બાકી જ નહીં હોય, એટલો સમાજ અમારો અહીંયા અત્યારે આનંદમયથી રમશે.
કેટલા જણાના સંઘ તમારા?
અત્યારે અમારો નાનો હોય પણ ભરવાડ સમાજ ખૂબ જ. અમે જામનગર રોડ ઉપર અમારી રાવટી છે. અમે ત્યાં પણ સેવા કેમ્પ બંધ કરી, સેવા કેમ્પ બંધ કરીને ત્યાર પછી આવી.
મચ્છાભાઈ ફાંગલિયા, રાજકોટ અમારું. દર વર્ષે અમે હાલીને જાય છીએ. અમારે 10મું વરસ છે. રસ્તામાં ફૂલ સુવિધા છે, કોઈ વસ્તુ કોઈ ઘટતી નથી. ભગવાનની દયા છે. દ્વારકાધીશનું નામ લઈને આ રીતના દર વર્ષે અમે જાય છીએ. અમે 20 જણાનો સંઘ છે અને બધા લાંબા લાંબા ધીમે ધીમે હાલ્યા જાય દ્વારકાધીશનું નામ લઈને. જય દ્વારકાધીશ.
કેટલા કિલોમીટર હાલો છો?
રોજનું 40 કિલોમીટર, 40-45 ની એવરેજ છે અમારી. અમે નીકળ્યા પરમદી સાંજે, પરમદી સાંજે નીકળ્યા. આ બધું રમવાનું ને બધી મોજ.